આફ્રિકાના વેન્ડામાં ઈદે મિલાદની ભવ્ય ઉજવણી, શિસ્તબદ્ધ રીતે જુલુસ યોજાયું હતું. ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર હઝરત મુહમ્મદના જન્મદિવસ નિમિત્તે ઈદે મિલાદુન નબીની ભારે શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આફ્રિકાના વેન્ડામાં પણ મુસ્લિમ બિરાદરોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાયો હતો અને ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત રીતે સવારે જુલુસનું પ્રસ્થાન થયું હતું. આ જુલુસમાં બાળકો, યુવાનો અને વડીલો સહિત મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા. સૌએ ધાર્મિક પોશાક પહેરીને હાથમાં ઈદે મિલાદના ધ્વજ પકડ્યા હતા. ભક્તિમય વાતાવરણમાં નારાએ તકબીર, નારાએ રિસાલત અને સરકાર કી આમદ મરહબા જેવા નારાઓ ગુંજી ઉઠ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ જુલુસ શિસ્તબદ્ધ અને શાંતિપૂર્ણ રીતે મુખ્ય માર્ગો પરથી પસાર થઈને મસ્જિદ ખાતે પહોંચ્યું હતું. આ પવિત્ર અવસરે માર્ગો પર ઠેર ઠેર નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ભવ્ય પર્વની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. ઉત્સાહ સાથે ઈદે મિલાદનું પર્વ ઉજવીને ભાઈચારા અને માનવતાનો સંદેશો ફેલાવ્યો હતો. આ પ્રસંગે મસ્જિદે ચિસ્તિયા અશરફિયા વેન્ડા ખાતે મુએ મુબારકના દીદાર કરી પર્વની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. અંતે બોખા ફેમિલી ટંકારિયાવાળા દ્વારા સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
Alhamdulillah. Today we are here at Masjid Chishtiya Ashrafia to celebrate the blessed Miladun Nabi sallallahu ta'ala alaihi wasallam in the form of a julus. This year, this celebration is very special, very auspicious for all Muslims and for the all lovers of the Holy Prophet sallallahu ta'ala alaihi wasallam. As this year marks fifteen hundred years since his blessed birth. Our beloved Prophet's entire life is a perfect example for everyone. He is the best role model for all of humanity. He spread the message of peace, kindness, service to others, and support for those in need.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।